ગઈકાલ બોટાદ જિલ્લા એલસીબી નાઓએ એક ઈસમની ધરપકડ કરી છે, જેનું નામ મહેશ કિસ્મતભાઈ ઈસામલિયા છે. આ વ્યક્તિ પોતાની જાતને રો એજન્ટ બતાવતો અને એની પાસે ઇન્ડિયન ડિફેન્સના માર્કાનું એક I card મળી આવ્યું, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલું, અને એ પોતાની જાતને ડુપ્લિકેટ રો એજન્ટ તરીકે એ પકડાઈ ગયો છે અને પોતાને રો એજન્ટ ગણાવતો હતો. એ અનુસંધાને એલસીબીએ ધારાધોરણ મુજબ ફરિયાદ દાખલ કરી છે, આરોપીની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલ છે કે આ વ્યક્તિ એ જે નોકરી વાંછુક યુવાનો હોય એમની પાસેથી રોની અંદર ભરતી કરવા અંગે નાણાં પડાવ્યા છે અને છેતરપિંડી કરી છે, અને યુવાનોને એમ કહેતો કે આ રોની ભરતી છે એટલે બહુ સિક્રેટ હોય, એટલે કોઈને વાત કરવાની નથી. એટલે મારે બોટાદ જિલ્લાની અને બોટાદ શહેરની જનતાને અનુરોધ છે કે કોઈ બી વ્યક્તિ આ વ્યક્તિની છેતરપિંડીનો ભોગ બન્યો હોય તો એ વિના સંકોચે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન અને એસપી કચેરી બોટાદ ખાતે સંપર્ક કરે, જેથી આ ઈસમ વિરુદ્ધ અન્ય છેતરપિંડીની કાર્યવાહી કરી શકાય.